નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. વરસાદમાં જૂનાગઢ શહેરના બે ગરનાળા ભરાઈ જવાથી હેરાન લોકોને આ વર્ષે ગરનાળા ભરાઈ જવાની સમસ્યાથી સામનો નથી કરવો પડ્યો. એવા પહેલા ચાર કલાકે ખાલી થતું ઝાંઝરડા ગરનાળું નવા પાઇપ નાખવાથી એક કલાકમાં ખાલી થયું છે, તો જોશીપરા અંડરબ્રિજ પણ ત્રણ દિવસના બદલે એક જ દિવસમાં ખાલી થઈ ગયો છે. જૂનાગઢની જનતાને ચોમાસામાં સૌથી વધુ ત્રાસદાયક સ્થિતિનો સામનો રેલવે ગરનાળામાં કરવો પડતો હતો. વરસાદમાં ઝાંઝરડા રોડ રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતું તો ચાર કલાક સુધી ખાલી થતું ન હતું. સ્થાનિક લોકો, વેપારીઓના જણાવ્યા મુજબ આ વખતે મનપાએ વરસાદી પાણીના નિકાલ માટે નવા પાઇપ નાખ્યા છે, સાથે પાણી નિકાલ માટે છ જાળી નાખી છે. તેને કારણે માત્ર એક કલાકમાં જ પાણી નિકાલ થઈ જાય છે. એ જ રીતે જોશીપરા રેલવે ગરનાળું પણ ચોમાસામાં પાણી ભરાઈ જતા ત્રણ દિવસ સુધી બંધ કરી દેવું પડતું હતું, જેને બદલે આ વખતે માત્ર એક જ દિવસમાં ગરનાળું ફરી કાર્યરત થઈ ગયું છે. આમ કોર્પોરેશનની કરેલી સારી કામગીરીને કારણે હજારો લોકોને રેલવે ગરનાળાની ત્રાસદાયક સ્થિતિમાંથી મહદ અંશે છુટકારો મળ્યો છે. પરબના મહંત કરસનદાસ બાપુ સંચાલિત શાળામાં વીસ છાત્રો પર યૌનાચારનો સનસનીખેજ આક્ષેપ. જિલ્લા શિક્ષણ અધિકારીએ રૂબરૂ સંકુલમાં જઈ અને તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. ડીઈઓ બાદ જિલ્લા બાળ સુરક્ષા અધિકારીએ પણ તપાસ હાથ ધરી. જૂનાગઢના સંત દેવીદાસ અમર દેવીદાસની પાવન જગ્યા પરબધામના મહંત કરસનદાસ બાપુ સંચાલિતમાં અમર શૈક્ષણિક સંકુલમાં વીસ છાત્રો પર કથિત યૌનાચારના આક્ષેપથી ખળભળાટ મચી ગયો છે. ભેસાણથી છોડવડી તરફ જતા રસ્તા ઉપર આ શૈક્ષણિક સંકુલ આવેલું છે. આ શૈક્ષણિક સંકુલમાં બોયઝ હોસ્ટેલના ગૃહપતિ હિરેન જોશી અને પ્રિન્સિપાલ કેવલ આહિર સામે યૌનાચારના ગંભીર આક્ષેપો થતા ચકચાર મચી જવા પામી છે. જોકે આ મામલે હજી સુધી કોઈ પોલીસ ફરિયાદ કરવામાં આવી નથી, પરંતુ વાલીઓએ કરેલી મિટિંગમાં આ વિગતો બહાર આવી છે. હાલમાં જૂનાગઢ જિલ્લા શિક્ષણ અધિકારીએ મા અમર શૈક્ષણિક સંકુલમાં રૂબરૂ જઈ અને તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. ત્યારે તપાસને અંતે શું સત્ય બહાર આવે છે તેના પર તમામની મીટ મંડાઈ રહી છે. જૂનાગઢના ઉન્નત રેલવે સ્ટેશન ગેટ પાસે જ ગંદા પાણીના ખાબોચિયા. વર્ષોથી પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી મુસાફરોને ભારે હેરાનગતિ. જૂનાગઢના રેલવે સ્ટેશનના ગેટ પાસે જ વરસાદી પાણીના ખાબોચિયા ભરાયા છે. રેલવેમાં બેસી જૂનાગઢ આવતા કે પછી જૂનાગઢથી બહારગામ જતા મુસાફરોને ફરજિયાત ગંદા પાણીમાં થઈને જ પસાર થવું પડે છે. રવિવારે વરસાદે વિરામ લીધો હતો, તેમ છતાં સોમવારે પણ પાણીના ખાબોચિયા અને ગંદકી જોવા મળી હતી. જ્યારે આ સમસ્યાનો કાયમી માટે ઉકેલ લાવવો જોઈએ તેવી મુસાફરોમાંથી માંગ ઉઠી છે.
ઐતિહાસિક સરદાર પટેલ દરવાજા પાસે જ મસ મોટા ખાડા અને ગંદકી. જૂનાગઢના ઐતિહાસિક સરદાર પટેલ દરવાજા પાસે જ મસ મોટા ખાડા અને ગંદકીના થર જોવા મળી રહ્યા છે. સરદાર પટેલ ગેટ પાસે જ પડેલા મોટા ખાડાને કારણે ઝટકા લાગતા વાહનોની ચેસીસ, જમ્પર ભાંગી જવાનો ભય લાગે છે. સાથે ટુ વ્હીલર વાહન ચાલકોને કમરના મણકા તૂટી જવાનો પણ ભય લાગે છે. ત્યારે મહાનગરપાલિકા તંત્રએ આ ખાડા બુરવા માટે સત્વરે કાર્યવાહી હાથ ધરવી જોઈએ. સરદાર પટેલ ગેટ પાસે જ ડીવાયએસપી ઓફિસ અને ટ્રાફિક શાખાની ઓફિસ આવેલી છે. સરદાર ગેટની પાછળ જિલ્લા જેલ અને જિલ્લા કોર્ટ આવેલી છે. ત્યારે અહીં જવા અને આવવા માટે પણ અહીંથી જ પસાર થવું પડે છે. ત્યારે અહીંથી પસાર થનારા હજારો વાહન ચાલકોને ખાડાને કારણે ગંભીર અકસ્માતનો પણ ભય સતાવી રહ્યો છે. ત્યારે ખાડાને કારણે કોઈ ગંભીર અને જીવલેણ અકસ્માત સર્જાય તે પહેલા જ મનપા ખાડા પુરાવી રસ્તાનું લેવલિંગ કરાવે તેવી સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાંથી માંગ ઉઠી રહી છે. ભાવનગર જિલ્લાના જેસર પંથકમાં વરસાદી વાતાવરણ વચ્ચે મોડી રાત્રે સત્તર સિંહોનો એક વિશાળ પરિવાર જોવા મળ્યો હતો. પ્રાથમિક માહિતી અનુસાર આ વિડીયો ભાવનગર જિલ્લાના જેસર પંથકના શેવડીવદર ગામનો હોવાનું મનાય છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે સત્તર જેટલા સિંહો રાત્રિના સમયે રસ્તો ઓળંગી રહ્યા છે. ભાવનગરના હાથબના દરિયા કિનારાના છીછરા પાણીમાં ડોલ્ફિન માછલી ફસાઈ. ડોલ્ફિનને દરિયા કિનારાના છીછરા પાણીમાં તરફડિયા મારતી જોઈ ગ્રામજનો વહારે આવ્યા. કંડલાના દીનદયાળ બંદરની જેટી નજીક કેમિકલ ખાલી કરી જઈ રહેલા જહાજમાં વિસ્ફોટ થતા આગ લાગી. કચ્છના કંડલા પોર્ટ નજીક મિથેનોલ રસાયણ ખાલી કરતી વખતે ફુલદા નામના કેમિકલ જહાજમાં બ્લાસ્ટ થયો હતો, જેના કારણે જહાજ એક બાજુ નમી જતા આગળના ભાગને ગંભીર નુકસાન પહોંચ્યું છે. જોકે સદનસીબે જહાજમાં હાજર તમામ એકવીસ ક્રૂ મેમ્બર્સ સુરક્ષિત રહ્યા અને ઘટના બાદ મેરીટાઈમ રિસ્પોન્સ સેન્ટર તથા કોસ્ટગાર્ડ તત્કાલ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. હોંગકોંગના આ જહાજની દુર્ઘટના અંગે વધુ તપાસ હાથ ધરશે. ઝોમેટો કંપનીના સીઈઓ બન્યા આદિત્ય મંગલા. રાકેશ રંજને સીઈઓ તરીકે બે વર્ષ પૂર્ણ કર્યા. રાજ્યમાં ડિગ્રી ડિપ્લોમા ઇજનેરીમાં વર્ષમાં બે વખત પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવાની તૈયારી. ધોરણ બાર સાયન્સ પછી ડિગ્રી ઇજનેરી અને ધોરણ દસ પછી ડિપ્લોમા ઇજનેરીમાં પ્રવેશ માટે હવે વર્ષમાં બે વખત પ્રવેશ કાર્યવાહી કરવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સરકાર દ્વારા આખરી મંજૂરી આપી દેવામાં આવે તો આગામી વર્ષથી પ્રવેશ સમિતિ દ્વારા વર્ષમાં બે વખત પ્રવેશ પ્રક્રિયા કરીને વિદ્યાર્થીઓને ઇજનેરી અને ડિપ્લોમા ઇજનેરી સહિતના જુદા જુદા કોર્સમાં પ્રવેશ માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. ડિલિવરી વર્કરના પણ આધાર કેવાયસીને માન્યતા અપાશે.
ફૂડ ડિલિવરી ઉપરાંત you commerce સહિતની કંપનીઓએ પણ હવે તેમના ડિલિવરી કર્મચારીઓને કેવાયસી માટે આધારના લિંકઅપની સરકાર પાસે મંજૂરી માંગી છે. અત્યાર સુધી સરકાર માન્ય બેંકો કે અન્ય સંસ્થાઓ કે જેને સરકારે ઈ કેવાયસીની છૂટ આપી છે, તેઓ જ આધાર લિંક કરીને કેવાયસી કરી શકે છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City Coverage News, Junagadh.